માતાજી, જય મોગલમાં. બધાને ભગવાન માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે. અને જો આજે અમે ઢોકળવા લગ્નમાં આવ્યા છે, એવી જાનમાં આવ્યા હતા, તો અહીંયા સોનલમાનું મંદિર છે, તો અહીંયા દર્શન કરવા આવ્યા છે એવી. તો જો આવું કાંઈક છે આ સોનલમાનું મંદિર. અહીંયા બાજુમાં મોગલમાં છે, પછી સોનલમાં છે અને એની બાજુમાં જો આ ખોડિયારમાં છે. આવું છે સોનલમાનું મંદિર, જોવો ઢોકળવામાં.
તું બોલી ઉતારે.
પછી જો આવું કાંઈક છે સોનલમાનું મંદિર. અમે બધા અહીંયા દર્શન કરવા આવ્યા છે. જો અમારા છે શોભાબેન અને આ છે અમારા માસી. અમે બધા દર્શન કરવા આવ્યા હતા. તો જો આવું કાંઈક છે. આ બહાર તે આટલી બધી જો પકતાણ કેટલી બધી છે. ગમે એટલા માણા હોય તો હમાઈ જાય. બહુ સારું છે સોનલમાનું મંદિર. આ ઢોકળવા ગામનું મંદિર છે સોનલમાનું. અને જો આ સોનલમાનું મંદિર ગમે તો એક લાઈક કરજો અને શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય સોનલમાં.